અમે કઈ વરવાનું હે નહીં. એક તો દાડિયાનો ખર્ચો, મારો ખર્ચો, હાલરવાળાનો ખર્ચો, લાઇટ બિલ, બોર, બધાના પૈસા આપવાના થાય હે. મારા આ કામ નહીં કરું. હે, લૂંટમારનો ધંધો કરું, બે નંબરનો ધંધો કરું, એમ જ ફાયદો. નહીં કામ કરું આવું. મારે લૂંટમારનો ધંધો ચાલુ કરો હે, થોડાક માણસો હોય ને તો સારું તું.
શું વિચાર કરો?
એટલે મારા લૂંટમારનો ધંધો ચાલુ કરો હે, તે માણસોની જરૂર હે.
હા,
તમારે ભાગ લેવો મારે ભેગું?
પૈસા મળતા હોય તો ભાગ લઈએ, એમાં શું?
પૈસા તો મળશે જ ને.
તો પછી
તો તમારી જોડે હથિયાર પડે?
હા, અમારા દાદાની બંદૂકો પડી છે જૂની.
તો લઈ આવો દાદાની બંદૂકો, જાઓ પછી લૂંટમાર કરવા જઈએ.
ચાલો તો.
જાઓ બંદૂક લઈને આવો તમે. હારો લઈને.
હા લાકુડિયા, એટલે આપડે હથિયાર બધું બધું લઈ જઈએ, બરોબર?
હા. હા, બરાબર.
હારું ફસાય ને તો સારું, સાચી વાત.
એવા ફસાવે નહીં તો સારું ને કે.
હા રામદેવ,
હા સરદાર, આઈ ગયા ને?
આઈ ગયા તમારા. હા,
હા હા, હું મારા કાકાનું બાઈક લઈને આવ્યો છું.
બરોબર તમારી ભાઈ.
હા, કાકાનું લઈને આવ્યો. હાલો બે, હાલો લૂંટવા જઈએ હવે.
હા ભાઈ, હાલો.
બેહો બેહો. લાવો બે ઓલા સાઈડ જતા રહો, બે જણા આ બાજુ રહો, તમે બે પેલી બાજુ જતા રહો. હાલો સર.
એ લઈ જાય.
કોણ હે? કોણ હે તો? કોણ હે? કોણ હે?
ભાઈ ચાલ, ભાઈ ચાલ, ભાઈ.
પૈસા તો લઈ ગયા તમે.
જાઓ, જાઓ, જાઓ.
મને પૈસા તો થોડા આપો, તમારી દુકાન પૈસા તો આપતો જાઓ.
એટલે આપી દે ને.
લે 500 નોટ. જાઓ જાઓ જાઓ.
સારું કર્યું, હાચા ગીચા પૈસા રાખ્યા અને બીજા ખોટા પૈસા લઈ ગયા એ રે.
હા, ઉભું રાખ, ઉભું રાખ, ઉભું રાખ. લાવો પૈસા, ભાગ પાડી લેવાનો. પૈસા લાવો.
હા, ના જોડે.
હા, અરે પૈસા.
અરે અરે અરે,
હા, પૈસા પૈસા.
નોટ લાવો.
એ નોટ પડી.
એ સરદાર, એ સરદાર, આ નોટ આમાં તો જો પેલા તમે.
લે
આ શું હા?
મનોરંજન બેંક, આ વાળી કઈ બેંક છે?
મનોરંજન બેંક. ખોટ તો નોટ ખોટી હે.
હવે સરદાર,
હવે શું કરવાનું? આપણે લૂંટાઈ જતા ને આપણે લૂંટાઈ ગયા.
500 હતા, મેં તો એ આપી દીધા.
ના ના, શું કરવાનું?
તો ખોટી નોટ હે.
લો લો રાખો.
રાખો હવે સરદાર.
શું રાખો?
ઘરના 500 હતા એ કાઢ્યા ને તમે.
500 હતા એ મેં તો આપી દીધા.
તો માર પેટ્રોલ પુરાવાના હતા એ તમે આપી દીધા.
હવે એક કામ કરો, આપડે હવે આ વાત જાઓ તો ને હવે આપડે કઈક મોટી લૂંટ કરીએ. આમ તો તમારી પાસે કઈ સાધન નહીં, આ બાઇકમાં ચાર સવારી મજા નહીં આવતી. આ તમને સારું નહીં લાગતું બાઇક.
એવું હે?
ગાડી લઈ લે, ગાડી લઈ લે.
હું તો કહું કાળો ઘોડો લૂંટીએ, કાળો ઘોડો
કાળો ઘોડો, હા, કાળો ઘોડો લૂંટી.
સારું.
જાઓ તો.
એન્ટ્રી પડશે એમ.
હા, બરોબર, જાઓ તો.
આ નહીં લઈ જાવ, લાગે ને તો આપણે હાથીને જઈએ.
એટલે પણ લઈને શું વાંધો હવે, જે હે એ હવે આપણે આગળ બધું લઈ લે.
હા લઈ લાવો.
લઈ જાઓ. શું હેચી વાચી હલવાઈ નાખ્યા તમે?
ચલો
એ આઈશ, શું થયું?
પેટ્રોલ તો પતી ગયું.
ઘરના 500 હતા એ ખોઈ આયા પેટ્રોલ નાખવાના.
પેટ્રોલ 500 રૂપિયા હતા એ આ સરકાર આપી દીધા. બખાડો થતો નહીં અંદર.
હવે બાઇક વાળો તો હવે હાલીને જવું પડશે.
હાલો
જાઓ તો બાઈક લે.
જાઓ તને આવું બાઈક
ચાલો.
આવા ટાઠે બાઈક રાખે.
એટલે બંદૂકોનો તો વળ કરો,
એટલે રો રો બંદૂક હું લઈ આવું રો.
લઈ આવજે.
લઈને આવો કાકા.
દાદા બંદૂક લઈએ જા.
આપણે લોકેશન ગોતી લઈએ સારું એમ. એ સાધન વાળા આવે
આઈન સાધનો આવશે. આ લોકેશન બરોબર હે.
તો હંતાવાનું ગોતો પેલા જઈને સારું. પેલા ઓલે બંદૂકો લાવી લેવાનું.
બંદૂક લઈ લેવા દો.
એનાથી આજે ઘરના 500 હતા એ કાઢ્યા આપણે.
તો 500 મેં એ કે 500 તો આપતા જાઓ છેલ્લે. મેં આપી દીધા 500.
તમારે નોટ તો જોઈ હતી ને.
લૂંટ કરવા જઈએ એમાં શું નોટ જોવાની હોય? લઈ લીધા મેં તો.
પેલા વાર એવું તો થાય, તાણ જાવ તો હવે બંદૂક લઈને હવે આમાં ભૂલ ના થવી પડે હો.
ના ના, અમે માડે ભૂલ ના આવે ને.
જુએ આપણે પછી સાધન લૂંટવા જઈએ ને પછી ભૂલ ભૂલ થાય પછી લોચા લાગી જાય એમ. હા લાવ્યો
ના ના.
હા આવી ગયો હું. હાલો
હા હા, લાય બંદૂક લાય.
ના એમ
હાલો ડોન, આ તમારી.
મોટી બંદૂક રાખી એમ.
હાલો, આ તારી.
અમારે બંદૂક પણ રાખશે.
લાવો, આ તારી. અમારું પાડી જ દેવાનું. હા,
બરોબર.
બે જણા પેલ પર, બે જણા પેલ પર ઊભો, બે જણા આમ કરો.
આ બે માં મને
લોકેશન ગોતી લો હારું આપણે.
બે જણા પેલ પર, બે જણા આમ કરો. બેહો. ત્યાં આગળ ગમે એક જેટ આવે ને પાડી દો એને, લઈને જતા રહી.
ચાવી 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 કાઢ, ચાવી કાઢ, ચાવી કાઢ.
હેઠે ઉતર, હેઠે ઉતર, આમ હેઠે ઉતર, હેઠે ઉતર આમ.
ચાલી લે, ચાલી લે.
હા, તારી રિક્ષા લઈ જાઓ ને અમારે હવે.
રે રે
ચાવી કાઢ લે.
શું કીધું?
હપ્તા ભરવાના બાકી. અરે હપ્તા તારા.
હપ્તા ભરવાના હપ્તા બંધ.
શું? અરે અમારો ફોન નો હપ્તો બાકી ને તારો.
મેલ, આમ મેલ.
આગળ લે, આગળ મેકો અંદર.
મેલો મેલો ધોકા મેલ અંદર.
આવતો નહીં, શું કીધું?
ને કર આમ, ને કર, ને કર, આમ ને કર, ને કર.
વાહ વાહ, આવતો નહીં.
એ રિક્ષા ચાલુ કર.
ચાલ, આ ડોન ચાવી, ચાવી ચાવી.
રિક્ષા ચાલુ કરે, રિક્ષા ચાલુ કર. લે ચાવી, ને કર, ને કર, આમ ને કર.
મારો મન લાગે આપણા કઈ કઈ પસંદ નહીં લાગતી.
આ ડોન આપણે જાસ્તા પણ
એ આપણે અડ્ડે જવાનું હોય.
એટલે હું હારું એ તો નક્કી કર્યું જ
અડ્ડે.
હોવે,
નહીં.
ઓય, આપણે ઓલો પેલા અડ્ડે જવું ને.
હા, આપણે અડ્ડે જાવ દે.
જા જા ઢેલો.
એ રે, તમે બે ડોન જોત હું લાગતો જ નહીં.
એ
તમે બે ઉભા રહો, બંદૂક લઈને આમ.
એટલે હું હારું આપણે ઉભા રહીએ બંદૂક લઈને.
લાવો બંદૂક લાવો. ના, ડોન જોત હું લાગો જોઈએ ને.
ઉભા થઈ જા, ઉભા.
ઉભા થાવ બે, ઉભા. હા, પગ ઉપર પગ ચડો,
રેજો રેજે.
ઉભા થા, બેહવા નહીં, ઉભા થા.
પછી ડોન લાગો હું.
ઉભા થા આ બાજુ.
જાઓ દે.
હજી દેખાડ આ બાજુ.
ના, વાઈકણ બરોબર હતો.
હા, ઉભા રહો
જાઓ દે.
અહીંયા ના ના ને.
બે.
એનો વજન અમારી શીરોવાનો.
એ આ બંદૂકનું વજન તો જબર હો.
ના બંદૂક અંદર કાઢી દો બધો.
હા હા.
હા ને, અમે લૂંટમાર નહીં કરવી હવે, ડાયરેક્ટ માણાને લૂંટમાર કરવી.
કિડનેપર?
કિડનેપર સીધું, બરોબર ને?
બરાબર.
બરોબર.
હું મારા પૈસા તો મળશે ને એમને કિડનેપ કરે એટલે ના ઘરના પૈસા તો હાલશે ને?
હમ.
हाँ.
હટ, હટ. શું હવાની વાત તો નિરાશ થઈને બેઠો હોય?
સરદાર, બહુ મોટો ટેન્શન હોવું.
શું તું ટેન્શન લે? તારું ટેન્શન હું દૂર કરી આપીશ.
સરદાર, તમે દાળ પાળ મને તડકે તડકે રાખો ને ખાર પડતો જવું.
હવે એ તારે કંપની કલર હે, કોઈ દાડો નહીં જાય. ત્યાં ફોન આવે, ફોન ઉપર મારો.
ફોન ઉપર તો ના શું કામ ફોન રાખો? હેલો.
હેલો ભાઈ, કેટલે હો?
बादशाह की गली में आके बादशाह का पता नहीं पूछते, गुलामों का झुके हुए सर खुद ब खुद रास्ता बता देते हैं।
હવે ટાપા તારા ઝાંપે આવીને ઉભો છું. તે કાંઈ પાર્સલ મંગાવી તું?
ડોન, તમે કઈ પાર્સલ મંગાવી તું?
હા, જેકેટ મંગાવી તું મેં.
રો ડોન ના આપો, લે વાત કરો.
હેલો, હા, એક માણસ અમારો લેવા આવે અહીંયા.
એ સારું.
તારે ત્યાં ડિલિવરી વાળા અંગત ડાયલોગ બાજી કરવાની આવે હે.
પણ સરદાર, મને નથી ખબર કે ડિલિવરી બોય હશે.
મૂકી દે ફોન પિલપા.
રો, હું જેકેટ લેતો આવું.
જા, જેકેટ લઈને આય.
લા સરદાર, તમે જેકેટ મંગાવ્યો તો કે કોથળો મંગાવ્યો તો?
તો મને તો ઓનલાઈન માં ખબર પડે, મેં તો ક્લિક કરી તો આવી ગયું તું.
કોથળો મંગાવ આવી ગયો લાગે એટલે બેહવા થાય અમારે.
હા, બેજા.
સરદાર નહીં ના આવતા કેટલા ધંધા હો.
રંગ કભી ખૂબસૂરત નહીં હોતા. और સાપર શિયાળામાં 10 દિવસ ના નાય તો ચાલે.
હા,
લે એ કાંટો વાગ્યો.
શું થયું?
તને કીધું નતું કાંટો કાઢવાનું? કાઢ ના કાઢો, કાઢ, કાઢ, કાઢ.
સરદાર, હા હા, કાટો કાટો.
આવ, આરામ કરવો કઈ કવાય.
સરદાર ઉતારી લ્યા.
એ, એ, શું બખારો કરો હો?
લે પણ કંઈક તો હાચું કે લે, એ તું જીવતા ને મારી નાખે. જો તો ખરી તું આવ
કોને કીધું તને મારવાનું? કોને કીધું?
હા, લે જીવ સરદાર.
રાકાએ કીધું અમને તો.
લે આ મરે તારો બા કાઢિયા.
મને એમ કે તમે ટેન્શન ટેન્શન જતા રહ્યો એટલે
શું ટેન્શન ટેન્શન માં જતા રહીએ?
તમે તો પડ્યા તો શું કામ ના
હાલો, બંદૂક લઈ લો, હવે લૂંટમાર કરવા જાય પર. ચાલો
લઈ લો. સરદાર ને ફોન લઈ, સરદાર ને તો ફોન નું કશું ખબર પડે, ફોન લઈને બેઠા છે.
લે ફોન લઈ ચાલ કર રિક્ષા. બે બે બે.
ફટાફટ ચલો.
લે ભરે હે લે, આમ જ હું પેસેન્જર જેવો લાગુ, હું પાછળ બેઠો તે.
શું થયું સરદાર? તો તમે આગળ આવતા રહો.
મારા આગળ ઉપર છે.
હા સર.
હવે લાગુ ને ડોન જેવો. હા હા, લાવ દે. ઉપર પતાવ પતાવ, લાવ દે.
ચલો.
લે લે, પકડો પકડો સરદારને.
સરદાર,
લે બારને કલાઈ છે.
લે લે
લે, આ રીતના કાવ મારે, આ રીતના, આ રીતના કાવ મારે, આ રીતના કાવ મારે.
લે અલે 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 અલે, પણ સરદાર ખાડો આયો તો એટલે બ્રેક મારી મેં.
લે હે, આ રીતના કાવ મારે. હા, આપણે અહીંયા કિડનેપ કરતા કરતા જ ના તમે ટાળી દો, અહીંયા જાતા જાતા જ માર નાખશો.
તો એમ કરો, તમે જાઓ અડ્ડે, ના અમે જઈએ, કિડનેપ કરી નાખતા રહીએ.
સારું જાઓ.
હવે એમ કરો, લઈ જાઓ, લઈ જાઓ.
ચલો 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 ચલો. પથાર પથાર એ હો નહીં પથાર.
એટલે આવો તો સરદાર નહીં પણ હવે હવે નહીં, જાવ દે હવે.
સરદાર સરદાર સરદાર, પણ સરદાર ને એવું નહીં રાખવું. હા, જાઓ તારો.
બોલો જા.
આ ડોહો જાય ને પકડો, એની પાલટી લાગે એને.
હા, પડશે આ ડોહાને. સાઈડ ઊભી રાખ, સાઈડ ઊભી રાખ.
રમોની બાજુ
પકડો પકડો પકડો. જાઓ જાઓ, ચાલો ચાલો ચાલો.
આ બાજુ આવતો, આ બાજુ આવતો, આ બાજુ આવતો.
ચાલ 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 કર, ચાલ કર.
ચાલ કર, ચાલ કર, ચાલ કર, ચાલ કર. ઉતારો ઉતારો ઉતારો.
એ બચાવ, એ બચાવ, કોણ આવ્યું હે?
પકડો એને, પકડો. લઈ જા, હું સામાન લઈને આવું, લઈ જા.
પકડીને મારું ગુનો નથી.
એ લાયા લાયા લાયા, બિહાડો બિહાડો બિહાડો. યાર ભૈયા ભૈયા બબે
પકડી રાખ, હાથ પકડી, મારું પકડી.
એ કોણ હો?
બિહાર બિહાર બિહાડો બિહાડો.
એ કોણ હો?
બસ પકડાવો, હાથ પકડાવો બસ. એ તું કિડનેપ થઈ ગયો હવે. અરે
એ આવું ના કરતો માં.
લાલુ ડોને તને કિડનેપ કર્યો હે. આ તારી પર પૈસા લેવાના હે. બોલ નંબર, બોલ નંબર, બોલ ફટાફટ હેડ. તારા ઘણા નંબર બોલ હેડ.
98 7 98
98 7 98.
35 7 2.
લે 34 7 2.
લે, એ આ નંબર તો ઓળખી તો લે, રમતુ કાકા નંબર હે આ તો.
રમતુ કાકા નંબર હે.
લે, માટું ખોલો, માટું ખોલો, માટું ખોલો.
રમતુ કાકા.
લે રમતુ કાકા તમે.
લાલુ તું.
લે, કોને ઉઠાઈ લાયો તમે?
અલા, આ તો ડબલે જવા નીકળ્યો તો ઉપર લીધા અમે તો વચ્ચે એને. તું આવા જ્ઞાનના ધંધા કરે હે, જ્ઞાનના ધંધા કરે
અમને શું ખબર છે?
લે લે રમતુ કાકા, લે લે રમતુ કાકા.
આવા હે. લા, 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 રમતુ કાકા, વાગે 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 હે. લે, એ એ એ તારો
મેં તને ખેતરમાં દેખરેખ કરવા માટે રાખ્યો તો અને તું આવા ધંધા કરે હે?
લે રમતુ કાકા, લે રમતુ કાકા, ભૂલ થઈ ગઈ. લે રમતુ કાકા.
ખેતર સિવાય બીજા ધંધા કરે હે? મેં આને ખેતરમાં ખબર રાખવા મોકલ્યો તો અને આરે બધા આવા ધંધા કરવા માંડ્યો હે.
ત્રણ ત્રણ દાન લૂંટમાર કરે તોય હતા નતા એવા જ છે. આના કરતા મિત્રો મહેનત કરવી સારી, આ ખોટા આવા ધંધા ના કરાય.
મિત્રો, આવા બધા ધંધા ના કરાય. આ બધા ધંધા હે ને કાનૂનમાં અપરાધ ગણાય છે અને જે આ બધી જે વસ્તુ દેખાય ને એ બધો ખાલી મનોરંજન કરવા માટેના છે અને આવા બધા ધંધા ના કરાય આપણે.
આ બધી નકલી છે.
નકલી છે.
આના કરતા મહેનત કરવી સારી.